24 એપ્રિલના રોજ ગ્રહોની સ્થિતિ કંઈક ખાસ છે. ચંદ્ર અને ગુરુ ગ્રહની સ્થિતિ આ દિવસને ખાસ બનાવે છે, જેનાથી લોકોનો આત્મવિશ્વાસ વધશે અને તેમની વિચારસરણી અને સમજણ ક્ષમતામાં સુધારો થશે. 24 એપ્રિલનો દિવસ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિવસે ચંદ્ર ભાગ્ય સ્થાનમાં રહેશે, જેના કારણે તમારું કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. તમે જે પણ કાર્ય હાથ ધરો છો તેમાં સફળતાની શક્યતા રહેશે. વૃશ્ચિક રાશિના લોકો માટે 24 એપ્રિલનો દિવસ ખૂબ જ આરામદાયક અને શુભ રહેશે. આ દિવસે તમને નવું ઘર કે વાહન મળી શકે છે. જે લોકો લાંબા સમયથી ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા હતા તેમને હવે સારી તક મળી શકે છે. ધનુરાશિના લોકો માટે આ દિવસ સખત મહેનત અને સમર્પણ દ્વારા સફળતા પ્રાપ્ત કરવાનો છે. તમે જે પણ કામ કરો છો તમારા પ્રયત્નો અને મહેનત રંગ લાવશે. ભાગ્ય પણ તમારો સંપૂર્ણ સાથ આપશે. 24 એપ્રિલ મકર રાશિના લોકો માટે મોટી રાહત લાવી શકે છે. લાંબા સમયથી અટવાયેલા પૈસા મળવાની પ્રબળ શક્યતા છે અથવા તમારે તે ક્યાંકથી મેળવવા પડ્યા હતા. આ ઉપરાંત તમારા અધૂરા કામ પૂર્ણ થવાની શક્યતા છે. તમને તમારા પરિવાર તરફથી સહયોગ મળશે અને તમે માનસિક શાંતિનો અનુભવ પણ કરશો. સિંહ રાશિના લોકો માટે આ દિવસ ખૂબ જ ખાસ રહેશે. તમારા તારાઓ તેમની ટોચ પર છે. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. સામાજિક અને વ્યવસાયિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધશે. શક્ય છે કે તમને કોઈ મોટી તક કે સન્માન પણ મળી શકે છે.